તો જય માતાજી મિત્રો, આજે તો અમારે ઘઉં વાવવાના છે. તો આ જુઓ, ઘઉંમાં દવા ભેવરાય છે. આ દવા ભેવરાય જુઓ. શું કરવા માંડ્યા?
દવા બી એવું બાબા.
હમ જય માતાજી.
જય માતાજી.
આજ વાવવાના એમ?
હોવા.
ખાતર તો તો ખેતરમાં મેલીને આવ્યા.
હોવા.
હમ ત્યાં કેટલા ઘઉં પેલા એ કર્યા તમે?
સાડા ત્રણ.
હળા ત્રણ મણ ઘઉં એમ?
હમ.
બધા દવા બેવડી દેવાના એમ? હમ તો ભેવરી કાઢો તને દવામાં, હેડો તને બસ ઘઉં વાઈએ.
હમ.
સુંઢિયા હતા તે સરા આવી ગયા છીએ પાછા ઘઉં વાવવા માટે. તો હવે ઘઉં લઈને જવાનું છે ખેતરમાં, ટ્રેક્ટરવાળો આવી ગયો છે. તો અમે હેડ્યા છીએ ઘઉં વાવવા માટે, ઘઉં લઈને, બાઈક લઈને અમે અમે હેડવાનું છે ને.
હમ.
આ તે ચૂલામાં કરવા માંડે અમે અત્યારે.
બાળવાનું નહીં કચરો.
એક કટ્ટું મેં ક્યાં આવું, એક બીજું કટ્ટું લઈને હેડવાનું હે. હા તો લે હેડો, આમ ફટાફટ ખેતરમાં જતા રહીએ. લે અમે હેડીએ. અમે ખેતરમાં તો આવી જાય છીએ ઘઉં લઈને. આ જો કટ્ટું ઉપર હેડો, આમ લઈ જાઓ હેડો.
ઉપાડવાનું.
હા, ઉપાડીને અને એક કટ્ટું જો મેં ક્યાં હતા. હમ અને ટ્રેક્ટર ચલાવવા જે આવવાનું હતા ને, તમે કયો ફોન આવ્યો હન?
ટ્રેક્ટર આપશે પલો મારવાનું.
પલો મારવા જ્યું તો એમાં આવશે તાન. આપણે પૂંખવાનું શરૂ કરી દો તાન. હમ પૂંખવાનું શરૂ કરી દો આમાં આપણે તાન.
હા, સારું જ કરી દઉં.
હો કરી દો તાન, હેડો. હા તે લાવો પેટી લાવો, હું પેલા કોટા હળગાઈ દો. લાવો લાવો પેટીમાં ના આપો. ઓમાં હું હતું?
હમ શું કરે તું?
હું ઘઉં પૂંખું, ઘઉં આપવાના હતા.
આવડે જ છે કે?
ઓહો, બધું જ આવડે મને.
હમ. હા, પૂંખા તા.
આપણને બધું આવડે.
હા હા.
અમે કાર્તિકના પપ્પા ઘઉં પૂંખવા માંડે. થોડા અમે એ પૂંછી કાઢ્યા, થોડા અમે એમ શરૂ કર્યું હોય.
હવે ટ્રેક્ટર આવતું છે એટલે અમે પૂંજી કાઢી બધા પૂંખવા મળે. હે હમ ઉતા કરજો હો ને, પેન ટ્રેક્ટર આવીને ઊભું રહ્યું પાછું.
ઉલટા થાય એમ તો આમ પૂંખાય ને તો આમ રાગ રાગ ના પૂંખાય.
હમ આ બાદ આવે એટલે આ બાદ કોથરીમાંથી લ્યો ને, પેલી બાદ જો એટલે પેલી બાદલી કોથરીમાંથી લ્યો, એટલે વધારે હેડવાન ના થાય.
તું કોથળી લેતા, આ કોથળી પકડતો એમ.
હે હા, તે હું કોથળી લેતા આવું ને, હું લેતા આવું, હું લઈને આવું. ઘઉં પૂંખાઈ જાય ને હું ખાતર પૂંખવા મળે,
હા,
ખાતર પૂંખવા મળે આમ નહીં. ટ્રેક્ટર આવી ગયું, પેલું ઊભું રહ્યું ખાતર. તેના પપ્પા તો ખાતર પૂંખવા માંડે ને આપણે તો હવે લેબડાના સોયા આવીને બેસી જાય. પૂંખાઈ ગયું ખાતર?
બાકી.
બાકી છે હજુ? કેટલું બાકી છે તે? હમ નાખી દો બધું ફટાફટ. તમે અમુક ઘેર આવ્યા ખેતરમાં?
હા,
હા, તે પાળીઓ પાળીઓ બધું નખાઈ ગયું.
ના ખાઈએ.
હા, હું તો આવતી રહેતી વહેલી ઘેર, મારે ઘેર કોમ ના હોય તાન.
તું કેમ આવતી રહી તાન? હમ હા,
તે હજુ તો પણ પેલો કાલ પોણી વાળવાનું એટલે નેક બે કે હરખી કરવાની છે. કવત તો મોડું થઈ ગયું એટલે પોણી કેટલા વાગે આવવાનું?
કરવાની બાકી જ છે તને. હા, પોણી નવ દસ.
પોણી પોણી નવ દસ વાગે એટલે હવારમાં નેક નખાઈ જા.
હા,
હા, તો હવારમાં નેક બેક નાખી દેવાની, પછી પોણી વાળવા જતું રહેવાનું એટલે ઘઉં ઉગી જાય.
મોડી નાખી દેવાની.
તમે શેક મળશો થાય ખેતરમાંથી આયા થાક નહીં લાગ્યો?
લાગે તો પણ કરવી પડે ખાવા માટે.
તે પણ હું વધવું ને.
હા, તો શાક તો મોરો હું બેસી રહી નથી.
હમ હમ હાર તો તાર લોટ બધું, તમે શાક સમારો તાન હેડો તાન.
હમ
હા હેડો તાન. અમારે તો શાક સમારવા તો બેસી જાય, ખેતરમાંથી થાકીને આવ્યા તો મદદ કરાવવા માટે.
ત્યાં મદદ કરાવવી પડે.
હમ મદદ કરાવવી પડે નહીં.
ત્યાં.
હમ.